નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું ધોરણ 7, વિષય છે સંસ્કૃત. મિત્રો, આ સંસ્કૃત વિષયની આપણને જે સ્વાધ્યાય પોથી મળેલી છે તેનો એકમ બીજો છે મેઘો વર્ષતી. આ એકમની સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના ઉત્તરોની ચર્ચા મિત્રો આપણે આ વિડીયોમાં કરીશું. મિત્રો, અગાઉ તમે ચિત્રપદાની 1 થી 3 જે આપણને એકમ આપેલો છે સ્વાધ્યાય પોથીનો, તેના ઉત્તરો તમે શીખી ગયા હશો, જાણ્યા હશો, સમજ્યા હશો અને લેખન કાર્ય કર્યું હશે. ત્યારબાદ હવે આપણે આ વિડીયોમાં જોશું એકમ જે બીજો આપ્યો છે આપણને મેઘો વર્ષતી, આ એકમની સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના ઉત્તરોની ચર્ચા આપણે આ વિડીયોમાં કરીએ. તો મિત્રો, આપણને પ્રશ્ન પહેલો આ પ્રમાણે આપ્યો છે: શિક્ષક અથવા વાલી કાવ્યની ચાર પંક્તિઓ બોલે તે સાંભળીને લખો. આપણને સ્પષ્ટ સૂચના આપી છે, શ્રુતલેખનમ કરોતુ. અહીં મિત્રો આપણે શ્રુતલેખન કરવાનું છે. તમારા શિક્ષક, તમારા વાલી, તમારા ઘરના કોઈ વડીલ, ભાઈ બહેન, મમ્મી પપ્પા આ કાવ્યની કોઈ પણ ચાર પંક્તિ બોલશે, તમારે તે કાવ્ય પંક્તિ સાંભળી અને લખવાની છે. અહીં જે આપણે અત્યારે ઉત્તર લખી રહ્યા છીએ માત્ર તમને નમૂનારૂપ અને સમજણ પૂરતો છે. તો મિત્રો, ઉત્તર આવી રીતના હોઈ શકે: મેઘો વર્ષતી, મેઘો વર્ષતી, પ્રવહતિ નીરમ, તુષ્યતિ કૃષકઃ, ગચ્છતિ ગોષ્ઠમ. આ રીતના મિત્રો આપણને સંસ્કૃતમાં જે કાવ્ય આપ્યું છે તેની કોઈ પણ ચાર પંક્તિ લખવાની છે. તમે તમારા શિક્ષક કે વાલીની મદદથી આ ઉત્તર લખજો. તો આ રીતે ઉત્તર લખી શકીએ. હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર 2. પ્રશ્ન 2 મિત્રો આપણને આપેલો છે, જેમાં કુલ આપણને 5 શબ્દો આપેલા છે. તો સૌપ્રથમ સૂચના સમજી લઈએ. આપેલા ગુજરાતી શબ્દો માટે યોગ્ય સંસ્કૃત શબ્દ લખો. સંસ્કૃત શબ્દાનામ કૃતે સંસ્કૃત શબ્દનમ લિખતુ. મિત્રો, અહીં ભૂલ થઈ ગઈ છે, ગુજરાતી શબ્દનામ એવું હોવું જોઈએ, કૃતે સંસ્કૃત શબ્દનામ લિખતુ, મતલબ કે ગુજરાતી શબ્દો માટે યોગ્ય સંસ્કૃત શબ્દ લખો. આપણને ઉદાહરણ આપ્યું છે પાણી તો નીરમ. હવે આપણો વારો, આપણને 1, 2, 3, 4 અને 5 શબ્દો આપેલા છે. તેની સામે આપણે સંસ્કૃતમાં આ ગુજરાતી શબ્દોનો સંસ્કૃત શબ્દ શું થાય તે લખવાનો છે. જોઈએ પહેલો શબ્દ. તો પહેલો શબ્દ છે ખેડૂત, જેને આપણે સંસ્કૃતમાં કહીશું કૃષકઃ.
વૃષભ એકમમાં આપેલો જ છે અને તમને મિત્રો ખ્યાલ જ હશે. ત્યારબાદ છે પશુઓનો વાડો. તો પશુઓના વાડાને આપણે કહીશું ગોષ્ઠમ. આગળનો શબ્દ અનાજ. તો મિત્રો, અનાજને આપણે કહીશું બીજમ. મિત્રો, એક શબ્દ છે અન્ન. અન્નમ પણ આપણે કહી શકીશું, પરંતુ કવિતામાં શબ્દ આપ્યો છે બીજમ, એટલે આપણે બીજમ શબ્દ મૂકીશું. બળદ, તો મિત્રો, બળદને આપણે કહીશું વૃષભ. ત્યારબાદ છે પુષ્કળ. તો પુષ્કળને આપણે કહીશું પ્રકામમ. આ રીતે મિત્રો, આપણે ગુજરાતી શબ્દોનું સંસ્કૃત શબ્દ લખવાનો છે. તમારી જાતે પ્રયત્ન કરીને, શબ્દાર્થ સમજીને, કાવ્ય સમજીને મિત્રો, તમે આ સુંદર રીતે આ ઉત્તર લખી શકો છો. હવે આગળ વધીએ, નવો પ્રશ્ન જોઈએ મિત્રો. ત્યારબાદ પ્રશ્ન આવે છે ત્રીજો, જેની આપણને સુંદર મજાની સૂચના આપી છે. આપેલા ગદ્યખંડમાંથી ઉદાહરણ મુજબ અન્ય ક્રિયાપદો શોધો. ક્રિયાપદ શોધવાના છે. ગદ્યખંડ ક્રિયાપદાની દર્શયતુ. તો મિત્રો, આપણને આવો સુંદર મજાનો એક ફકરો આપ્યો છે, ગદ્યખંડ. નીચે આપણને 10 ખાલી જગ્યાઓ આપી છે. આપણે સૌપ્રથમ આ ફકરામાંથી ક્રિયાપદો શોધી લઈએ અને પછી તેનું લેખન કાર્ય કરતા જઈએ. તો મિત્રો, પહેલો શબ્દ આપ્યો છે જનકઃ પાઠશાલામ ગચ્છતિ. તો ગચ્છતિ એટલે જાય છે, તે ક્રિયાપદ છે. અહીં નોંધેલું છે ગચ્છતિ. હવે આપણો વારો. તત્ર ગત્વા સ્વચ્છતા કાર્યમ કરોતિ. કરે છે એ મિત્રો ક્રિયાપદ છે. આપણે અહીં નોંધીશું કરોતિ. ત્યારબાદ તતઃ સહ પ્રાર્થનામ ગાયતિ. પ્રાર્થના ગાય છે. ગાયતી ક્રિયાપદ છે, તો અહીં નોંધીશું ગાયતી. મિત્રો, જનક નામનો છોકરો શાળામાં જાય છે, ત્યાં શું શું કરે છે તેનું સુંદર મજાનું વર્ણન અહીં કરેલું છે. સરસ્વતી નમતી ચ. નમતી એટલે નમન કરે છે, તે પણ ક્રિયાપદ છે, તો નમતી ક્રિયાપદ આપણે નોંધીશું. ત્યારબાદ વર્ગખંડે પાઠમ પઠતી. વર્ગખંડમાં ભણે છે, તો પઠતી ક્રિયાપદ છે, તેને પણ આપણે અહીં નોંધ કરીશું. 5 પૂરા. આગળ વધીએ. વિશ્રાંતિ સમયે સહ અલ્પાહારમ ખાદતિ. ખાદતિ એટલે ખાય છે, ખાદતિ. ક્રીડામ ક્રીડતિ ચ. વિશેષમાં નાસ્તો કરે છે અને ક્રીડામ ક્રીડતિ ચ એટલે રમે છે. તો ક્રીડતિ એટલે રમવું, રમે છે, તો ક્રીડતિ ક્રિયાપદ નોંધીશું આપણે. ખાદતિ, ક્રીડતિ. સાયંકાલે માલામ જપતિ. સાંજે માળા જપે છે, તો જપતિ ક્રિયાપદ છે.
રાત્રૌ ગૃહ કાર્યમ લિખતિ. લખવું તે ક્રિયાપદ છે, તો લિખતિ ક્રિયાપદ. અને છેલ્લે અનંતરમ સહ દૂરદર્શનમ પશ્યતિ. પશ્યતિ એટલે જોવું. તો આ રીતે મિત્રો આપણે 10 શબ્દો લખીશું. 10 ક્રિયાપદો આપણને આ ફકરામાંથી શોધીને લખવાના છે. ગચ્છતિ શબ્દ આપેલો છે, તો કરોતિ, ગાયતિ, નમતિ, પઠતિ, ખાદતિ, ક્રીડતિ, જપતિ, લિખતિ અને પશ્યતિ. આટલા શબ્દો આપણે નીચે ક્રિયાપદો નોંધ્યા. તમે ફકરાને વાંચતા જઈ, સમજતા જઈ અને જાતે પણ આ ઉત્તરો નોંધી શકો છો. હવે આગળ વધીએ, નવો પ્રશ્ન, પ્રશ્ન નંબર 4 જોઈએ મિત્રો. પ્રશ્ન 4 આપ્યો છે મિત્રો, આપણને આપ્યા છે જોડકા. જોઈએ કવિતાના આધારે આપણે જોડકાને. પ્રશ્ન 4, વાક્યોને યોગ્ય રીતે જોડો. વાક્યાન યોજયતુ. તો મિત્રો એક બાજુ આપણને ગુજરાતીમાં વાક્યો, બીજી બાજુ આપણને સંસ્કૃતમાં વાક્યો આપેલા છે. ખ્યાલ આવી ગયો? જોડી દેવાના છે. પહેલો, વરસાદ વરસે છે, તો ઉત્તર છે મેઘો વર્ષતિ. હવે આપણો વારો, ખેડૂત સંતુષ્ટ થાય છે, તો મિત્રો ઉત્તર લખીશું કૃષકઃ તુષ્યતિ. બીજાનો જવાબ ચોથો, ખેતર ખેડે છે, ક્ષેત્રમ કર્ષતિ. ત્રીજાનો જવાબ પાંચમો, વાડામાં જાય છે, ગોષ્ઠમ ગચ્છતિ. ચોથાનો પહેલો, બીજ વાવે છે, બીજમ વપતિ. પાંચમાનો બીજો. અને છેલ્લે અનાજ ઉગે છે, રોહતિ શસ્યમ. તો આ રીતે મિત્રો આપણે સંસ્કૃત શબ્દો છો, સંસ્કૃત વાક્યો આપ્યા છે છો, તેની સામે કવિતામાં જે સુંદર મજાના 6 વાક્યો આપ્યા છે તેને આપણે જોડવાના છે. આ પ્રક્રિયા કરવાથી, આ પ્રવૃત્તિ કરવાથી આપણે ગુજરાતી અને સંસ્કૃત બંને વાક્યોને વ્યવસ્થિત રીતે સમજી શકીએ છીએ અને કવિતાને આપણને સમજવામાં સરળતા રહેશે. તો આ રીતે મિત્રો આપણે ઉત્તર લખીશું પ્રશ્ન નંબર 4નો. હવે આગળ વધીએ, પ્રશ્ન નંબર 5 જોઈએ. પ્રશ્ન નંબર 5. મિત્રો પ્રશ્ન નંબર 5 ની આપણને સૂચના આપી છે, આપેલા ઉદાહરણ અનુસાર અન્ય વાક્ય બનાવો. ઉદાહરણાનુસારમ અન્યાની વાક્યાની રચયતુ. તો મિત્રો સૌપ્રથમ આપણે ઉદાહરણને સમજી લઈએ. આપણને ઉદાહરણ આપેલું છે કૃષકઃ બીજમ વપતિ. તો મિત્રો કૌંસની અંદર આપણને શબ્દ આપ્યો છે બીજઃ, તેને જ્યારે વાક્યમાં ઉપયોગ કર્યો ત્યારે અનુસ્વાર લગાડીને ઉપયોગ કરેલો છે. હવે આપણો વારો, તમને ઉદાહરણ પ્રમાણે ખ્યાલ આવી ગયો છે. રમેશઃ ખાલી જગ્યા ગચ્છતિ, તો શબ્દ છે કૌંસમાં મંદિરમ, તો આપણે અહીં લખીશું મંદિરમ.
આગળ, સુરેશઃ ખાલી જગ્યા પશ્યતિ. તો ઉત્તર છે વૃક્ષ. એ લખીશું વૃક્ષમ. સુરેશ વૃક્ષને જુએ છે. તડાગે ખાલી જગ્યા પ્રવહતિ. શબ્દ છે જલમ. અહીં લખીશું જલમ. ભરતઃ ખાલી જગ્યા નયતિ. ઉત્તર છે વૃષભ. તો ઉત્તર લખીશું વૃષભ. આગળ, ઉદ્યાને ખાલી જગ્યા રોહતિ. ઉત્તર છે પુષ્પમ. અહીં લખીશું પુષ્પ. પુષ્પ. તો આ રીતે મિત્રો આપણને જે શબ્દો આપ્યા છે કૌંસમાં તેનો ઉપયોગ કરી આપણે અર્થપૂર્ણ વાક્ય બનાવવાના છે. ઉદાહરણ પ્રમાણે બીજઃ તો બીજમ, મંદિરમ તો મંદિરમ, વૃક્ષઃ તો વૃક્ષમ, જલમ તો જલમ, વૃષભઃ તો વૃષભમ અને પુષ્પમ તો પુષ્પમ. તો આ રીતે મિત્રો આપણે પાંચે પાંચ ખાલી જગ્યાઓ એકમના આધારે ઉદાહરણ પ્રમાણે વ્યવસ્થિત સમજીને પૂરીશું. તમે જાતે પ્રયત્ન કરીને તમને આ ખાલી જગ્યા પૂરવાની ખૂબ મજા આવશે, કેમ કે તમને ઉદાહરણ આપેલું જ છે. ઉદાહરણને બરોબર સમજી લેશો તો તમને ઉત્તર લખવામાં વાંધો આવશે નહીં. એકમ કસોટીમાં કે પરીક્ષામાં જ્યારે આવા પ્રશ્નો પૂછાતા હોય છે તો સૌપ્રથમ જો આપણે તેના ઉદાહરણને બરોબર અભ્યાસ કરી લીધેલો હશે તો તેના ઉત્તરો લખવામાં આપણને તકલીફ પડતી નથી. એટલે સૌપ્રથમ ઉદાહરણને વ્યવસ્થિત સમજી લઈશું. હવે આગળ વધીએ. પ્રશ્ન આપ્યો છે મિત્રો છઠ્ઠો, સુંદર મજાની પ્રવૃત્તિ. મિત્રો આવી પ્રવૃત્તિ કરવાની તમને ખૂબ મજા પડતી હશે. શબ્દો શોધવાની જે મજા છે ને એ ખૂબ જ મજા છે, અનેરો આનંદ છે. તો પાછી આપણને શબ્દો શોધવા માટે કામે લગાડી દીધા. પ્રશ્ન છઠ્ઠો છે, નીચે આપેલા કોષ્ટકમાં ક્રિયાપદો છુપાયેલા છે તે શોધીને તેની ઉપર આપણે ચોરસ બોક્સ કરવાનું છે. કોષ્ટકતઃ ક્રિયાપદાની અન્વેષયતુ. ક્રિયાપદ શોધો. વર્ષતી, પ્રવહતી, તુષ્યતિ, નયતિ, ગચ્છતિ, કર્ષતિ, વપતિ, રોહતિ, ફલતિ અને ભવતી. આટલા ક્રિયાપદો આ ચોરસ બોક્સના વર્ણો અક્ષરોનો ઉપયોગ કરીને આપણને શોધવાના છે. તો મિત્રો શબ્દ છે વપતિ. આ શબ્દ આપણને ચોરસ જે બોક્સ આપ્યું છે અક્ષરોનું તેમાં આપણને શોધીને આપેલા છે. તમે જોઈ શકો છો વપતિ. તમારે સ્વાધ્યાય પોથીમાં પણ તમને શોધીને આપેલા છે. હવે આપણો વારો વર્ષતી શબ્દ આપણે શોધવાનો છે. તો મિત્રો આ ચોરસ શબ્દોમાંથી તમને સુંદર મજાનો વર્ષતી શબ્દ શોધીશું. તો ક્યાં મળશે? તમે જાતે પ્રયત્ન કરીને પણ ઉત્તરો લખી શકો છો અને આપણે અહીં ડિસ્પ્લે બોર્ડ ઉપર પણ જોઈશું. તો પહેલો શબ્દ છે વર્ષતી. તો ઉત્તર આ પ્રમાણે લખીશું.
તો મિત્રો, આ રીતે આપણે પહેલો શબ્દ વર્ષતી શોધીશું, વર્ષતી. ત્યારબાદ છે પ્રવહતી. તો મિત્રો, હવે પ્રવહતી શબ્દ આપણે શોધીશું. મિત્રો, શબ્દો આડા, ઊભા, ત્રાંસા, ઉપરથી નીચે, નીચેથી ઉપર, એમ ગમે તે રીતે હોઈ શકે છે. આપણે વ્યવસ્થિત રીતે સમજીને તેના ઉત્તરો શોધીશું. આગળનો શબ્દ છે પ્રવહતી. તો પ્રવહતી આ રીતે આપણે શબ્દ બનાવી શકીએ છીએ, પ્રવહતી. ત્યારબાદ છે તુષ્યતિ. તો મિત્રો, તુષ્યતિ શબ્દ આ રહ્યો. આ રીતે આપણે શબ્દોને ભેગા કરીશું, અક્ષરોને, તો બની જશે તુષ્યતિ શબ્દ. ત્યારબાદ શબ્દ છે નયતિ. તો મિત્રો, નયતિ શબ્દ આપણે આ રીતે શોધીશું, નયતિ. આ રીતે મિત્રો આપણને શબ્દો જે ક્રિયાપદો આપેલા છે તે ચોરસ બોક્સમાં અર્થસભર સમજી સમજીને આગળ વધતા જઈશું. ત્યારબાદ શબ્દ છે ગચ્છતિ. તો આ રહ્યો શબ્દ ગચ્છતિ. આમ સુંદર રીતે જો આપણે અક્ષરોને, ક્રિયાપદોને સમજ્યા હશું તો ઉત્તરો વ્યવસ્થિત આપણે લખી શકીશું. ત્યારબાદનો શબ્દ છે કર્ષતિ. તો મિત્રો, કર્ષતિનો ઉત્તર આપણે આ રીતે લખીશું. કર્ષતિ શબ્દ જોઈએ તો કર્ષતિ ક્રિયાપદ મિત્રો આ રીતે આપણે આ ચોરસ બોક્સમાંથી શોધીશું. વપતિ મિત્રો આપણને શોધીને આપેલો જ છે ચોરસ બોક્સમાં. ત્યારબાદ શબ્દ છે રોહતી. તો મિત્રો, રોહતી શબ્દ આપેલો છે, તેનો ઉત્તર આપણે આ પ્રમાણે લખીશું, રોહતી. ત્યારબાદ શબ્દ છે ફલતી. મિત્રો, ઉત્તર આ રહ્યો ફલતીનો. ત્યારબાદ શબ્દ છે ભવતી. તો આ રહ્યો શબ્દ ભવતી. આ રીતે તમે આપેલા તમામ ક્રિયાપદો ચોરસ બોક્સમાં જે વર્ણો આપ્યા છે, અક્ષરો આપ્યા છે તેમાં છુપાયેલા છે. તમારે તે ક્રિયાપદોને શોધી તેની ઉપર સુંદર બોક્સ, ચોરસ બોક્સ બનાવવાનું છે. તમે જાતે પ્રયત્ન કરશો તો તમને આ પ્રવૃત્તિ કરવાની ખૂબ જ મજા આવશે, કેમ કે તમને નવા શબ્દો શોધવાની ખૂબ મજા આવશે. તો આ રીતે આપણે પ્રશ્ન છઠ્ઠાનો ઉત્તર લખીશું. હવે આગળ જોઈએ મિત્રો. મિત્રો, પ્રશ્ન 7 આપણને આ પ્રમાણે આપેલો છે, જેની સૂચના આપી છે, શબ્દ જૂથોમાંથી સુસંગત ના હોય તે શબ્દ શોધો. અસંગતમ શબ્દમ દર્શયતુ. મિત્રો, મોટા ભાગના શબ્દોમાં આજે આપણને જે શબ્દ જૂથો આપ્યા છે તેમાંથી ક્રિયાપદનો શબ્દ શોધવાનો થાય છે. આપણે ઉદાહરણ જોઈએ તો મેષઃ, કૃષકઃ, તુષ્યતિ અને ગોષ્ઠમ. તો મિત્રો, તુષ્યતિ શબ્દ છે જે ક્રિયાપદ છે તેને આ રીતે ચોરસ બોક્સમાં શોધ્યો છે. તો આપણે પણ નીચે હવે જે જે શબ્દ જૂથો આપ્યા છે તેમાંથી જે શબ્દ જુદો પડે તેની ઉપર આપણે ગોળ અથવા ચોરસ કરીએ. પહેલું શબ્દ જૂથ છે વૃષભઃ, નિરમ, હલમ અને વહતી ક્રિયાપદ છે, તો તેની ઉપર આપણે ચોરસ બોક્સ કર્યું.
શબ્દ જૂથ બીજું, વર્ષતી, મેષઃ, તુષ્યતિ અને ગચ્છતિ. મિત્રો, બાકીના ત્રણે ત્રણ શબ્દો ક્રિયાપદ છે, તો મેષઃ શબ્દ નામ છે, તો તેની ઉપર આપણે ચોરસ બોક્સ કરીએ. ત્રીજું, ક્ષેત્રમ, બીજમ, વપતિ અને સસ્યમ. તો મિત્રો, ક્રિયાપદ એક જ આપેલું છે વપતિ, બાકીના ત્રણ નામ છે, તો વપતિ ઉપર આપણે ચોરસ બોક્સ કર્યું. ચોથું, નયતિ, વહતિ અને વપતિ. હવે તમને ખ્યાલ આવી જ ગયો હશે કે આ ત્રણ તો ક્રિયાપદ છે, તો નામ શું છે? કૃષક એટલે ખેડૂત, તો તેની ઉપર આપણે ચોરસ બોક્સ કરીશું. પાંચમું, ખાદતી, કૃષકઃ, વૃષભઃ અને ક્ષેત્રમ. તો મિત્રો, અહીં ત્રણ નામ આપ્યા છે અને એક શબ્દ છે ખાદતી, તે ક્રિયાપદ છે, તો તેની ઉપર ચોરસ બોક્સ કરીશું. તો આ રીતે આપણને જે શબ્દ જૂથો આપ્યા છે તેમાં કાં તો ત્રણ નામ હશે અથવા ત્રણ ક્રિયાપદ હશે. એક શબ્દ એવો હશે તે કો તો નામ હશે અને કો તો ક્રિયાપદ હશે, તેની ઉપર આ રીતે આપણે ચોરસ બોક્સ કરવાનું છે. જુદા પડતા શબ્દ ઉપર ચોરસ બોક્સ કરવાનો છે. તો મિત્રો, આ રીતે આપણે ઉત્તરો લખતા જઈશું. આગળ વધીએ. પ્રશ્ન નવમો અને છેલ્લો. મિત્રો, પ્રશ્ન નંબર 9 આપ્યો છે આપણને, જેને આપણને સૂચના આપી છે કોઈ પણ એક સુભાષિત લખો. મિત્રો, તમને ગમતો હોય, તમને આવડતો હોય તેવો સુંદર મજાનો સુભાષિત શ્લોક તમે અહીં લખી શકો છો. અહીં જે ઉત્તર આપણે લખવા જઈ રહ્યા છીએ તે માત્ર નમૂનારૂપ અને સમજણ પૂરતો જ છે. તમને યોગ્ય લાગતો હોય, તમને આવડતો હોય, તમે શીખ્યા હોય તેવો સુંદર મજાનો સુભાષિત અથવા શ્લોક તમે અહીં લખજો. તો જોઈએ ઉત્તર. ઉત્તર આ પ્રમાણે લખીશું મિત્રો. નમસ્તે શારદે દેવી, નમસ્તે શારદે દેવી. વીણા પુસ્તક ધારિણી. મિત્રો, આ શ્લોક તમે કદાચ ધોરણ 6 માં શીખી ગયા હશો. આગળ, વિદ્યારંભમ કરિષ્યામિ, વિદ્યારંભમ કરિષ્યામિ પ્રસન્ના ભવ સર્વદા. સર્વદા.
મિત્રો, અહીં આપણે ધોરણ 6 માં જે વંદના છે તેમાં જે શ્લોક આપેલો છે તેમાંનો એક શ્લોક સુભાષિત લીધો છે. આ સિવાય તમને કોઈ પણ જે શ્લોક આવડતો હોય તે તમે અહીં લખી શકો છો. આ ઉત્તર માત્ર નમૂનારૂપ અને સમજણ પૂરતો છે. તો આ રીતે મિત્રો, આપણો જે એકમ 2 આપ્યો છે મેઘો વર્ષતી, તેના સ્વાધ્યાય પોથીના પ્રશ્ન નંબર 1 થી 9 અહીં મિત્રો વિગતે વ્યવસ્થિત સમજાવેલા છે. આશા રાખું છું કે તમને તમામે તમામ ઉત્તરો કેવી રીતે લખવા, શું ધ્યાન રાખીને લખવા તેની માહિતી મળી ગઈ હશે અને મિત્રો તમને આ વિડીયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. સબસ્ક્રાઇબ કરવાથી જ્યારે પણ હું નવા વિડીયો લઈને આવીશ તો તમારા સુધી ઝડપથી પહોંચી શકીશ. તમારો ખૂબ ખૂબ આભાર.